આ તરફ તાપી જિલ્લામાં પણ વરસાદી માહોલ રહ્યો તાપી જિલ્લામાં નિજર તાલુકા સિવાયના તમામ તાલુકામાં વરસાદી ઝાપટા પડ્યા ડોલવણ તાલુકામાં ચાર પોઈન્ટ ચાર ઇંચ વાલોડમાં સાડા ત્રણ ઇંચ અને વ્યારામાં ત્રણ ઇંચ વરસાદ નોંધાયો સોનગઢ તાલુકામાં એક ઇંચ જ્યારે કુખરમુંડામાં એક ઇંચ અને ઉચ્છલમાં પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ જોવા મળ્યો છે

ઓગણસાહીઠ હજાર નવસો બત્રીસ મત મળ્યા જ્યારે આમ આદમી પાર્ટીના જગદીશ ચાવડાને ત્રણ હજાર સત્યોતેર મત મળ્યા છે તો નોટાને સોળસો બાણુ મત મળ્યા ભાજપના ઉમેદવારને આડત્રીસ હજાર નવસો ચાર રેકોર્ડ બ્રેક લીડથી વિજય મેળવ્યો છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની જીત થઈ છે તેમની સાથે વાત કરીશું અનેક વખત બાયોડેટા આપ્યા અને આ ચાન્સ મળ્યો અને હવે જીત તરફ ભારતીય જનતા પક્ષે મારી જે કદર કરી અને મને જે ટિકિટ આપી તો ચાલીસ વર્ષે અને હું કડીના ઉમેદવાર તરીકે પસંદગી પામ્યો ત્યારે સ્વર્ગશ્રી કરશનભાઈ સાહેબે જે કોઈ કામો કર્યા છે અને જે કઈ કામો એમના અધૂરા છે એ કામો હું પૂરા કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ તે સિવાય બીજા જે કોઈ પણ નાના મોટા કામો આવશે એ પણ હું પૂરેપૂરી રીતે ખંતપૂર્વક પૂરા કરીશ તમે કયા કામો વિચાર્યા છે કડી માટે કે જેને વિકાસની વિકાસની આગળ આગળ લઈ જવાય હરોળ બસ કડીનો વિકાસ વિકાસ અને વિકાસ કોંગ્રેસની આદત જ હોય છે જ્યારે જ્યારે પણ કોંગ્રેસ ચૂંટણી હારે છે ત્યારે એ ઉપર જ ઠીકરું ફોડે છે એટલે એ તો એમની એક આ માનસિકતા જ છે ચોક્કસથી તો કોંગ્રેસની માનસિકતા છે તે પ્રકારની વાત કરી રહ્યા છે કોંગ્રેસ હારે એટલે ઈવીએમ ઉપર ટીપણું છોડે છે તે પ્રકારની વાત તેમના મુખ્યથી સાંભળવા મળી રહી છે પરંતુ ઉત્સાહ છે ઉમંગ છે અને એ ઉમંગ જોવા મળી રહ્યો છે કેમેરા પર્સન થેગાર રાઠોડ સાથે ગૌતમ શ્રીમાળી ન્યૂઝ એટીન ગુજરાતી મહેસાણા સમાચારમાં અત્યારે બસ આટલું જ આપ જોતા ગુજરાતી બાર કલાકમાં એકસો સુડતાળીસ તાલુકામાં વરસાદે બોલાવી